નડિયાદ શહેરના કબીરપુરા વિસ્તારમાં રહેતા યુવકની હત્યા. રિપોર્ટર નરેશ ગંગવાણી, નડિયાદ.
હત્યાની ઘટના બની છે, શું છે સમગ્ર બાબત?
નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક અ, ખૂનનો બનાવ જે છે એ ગઈકાલ રાતના બનેલ છે અને એ બનાવની જે હકીકત જોવા જઈએ તો અહીં નડિયાદ સંતરામ જે આંખની હોસ્પિટલની પાછળ રહેતા ફરિયાદી છે જિજ્ઞેશભાઈ વાઘેલા, તેઓએ ફરિયાદ આપેલી કે એમના જે ભાઈ છે એ ભાઈને અ, આ કામના જે આરોપીઓ છે હરીશ ઉર્ફે યોગો, હિંમતભાઈ કાગસિયા અને કરણ ડાયાભાઈ મારવાડી, આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે, શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગરાનાઓ હતા. આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી, ત્યારે આ હરીશ ઉર્ફે યોગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ ડાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણા ઉતરી એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આરો આ કામના જે ભોગ જના ભોગ બનનાર છે તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને એ ત્યાં આગળ પડી ગયેલા. એમના પડી ગયા બાદ તાત્કાલિક જે અશોક જે છે એ એણે એના ભાઈ અને ફરિયાદી જિજ્ઞેશ વાઘેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લુહાણ હાલતમાંથી મળી આવેલ ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ, પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહાગુજરાત હોસ્પિટલમાં ગયા, તેને મરણ જાહેર કરેલા. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ, ત્રણસો બાવન અને કલમ ચોપન મુજબનો એક ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીઓને હસ્તગત કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ ઉપર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે, તેમજ ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરાવવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે.
હત્યાનું કારણ શું છે?
હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કર્યું. એમના સમાજના જે લોકો હતા, યુવાનો બધા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું. એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા, પણ જમવાની દુકાન કંઈક બંધ હતી. ફૂડ ફૂડ ઝોનમાં જમવા ગયા ત્યારે દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરેલી કે આ તમે મને જમાડ્યા વગર મોકલો છો. બાબત બિલકુલ સામાન્ય હતી, પણ ગાળાગાળી બોલાચાલીથી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ઠપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓએ ચપ્પા ચપ્પાથી છરીથી મરણ જનારને મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી ગયું, જેથી તાત્કાલિક મરણ ગયો છે.
તમારું નામ અને શું ઘટના બની, શું કહેશો?
મારું નામ હર્ષદભાઈ ભરતભાઈ વાઘેલા છે. મોડી રાત્રે જે બનાવ બન્યો એ મારો મોટો ભાઈ હતો હિતેશ વાઘેલા. મને તો ઘેર હતો, મને જાણ થઈ કે તારા ભાઈને કોઈ ચક્કુ મારીને ત્યાં આગળ પડ્યો છે. હું ગયો ફટાફટ. એ પછી અમે સિવિલ હોસ્પિટલે ગયા એને લઈને. ડૉક્ટરે એવું કીધું કે ડેથ થઈ ગઈ છે, ઘેર લઈ જાઓ. એ પછી પોલીસવાળાએ હાથ ધરી ની કાર્યવાહી ચાલુ છે એની અત્યારે. તો મારી એટલી અપીલ છે આ નડિયાદ પોલીસ સ્ટેશન વાળાને એટલી અપીલ છે હાથ જોડીને કે મારા ભાઈને ન્યાય આપજો, એનું જે થતું એ કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો ને એને સજા આપજો.
કેટલા વર્ષના ભાઈ હતા?
મારા ભાઈ ચોવીસ વર્ષનો. અમે જોડવા હતા. મારો મોટો ભાઈની ડેથ થઈ ગઈ. કંઈક જરાક વાતમાં મારા ભાઈને ચક્કાના ઘા મારી મારી નાખ્યો છે.
આ જેણે ચક્કાના ઘા માર્યા છે એનો શું ધંધો છે અને શું કામ?
જે મેં સાંભળ્યું અવારનવાર વાત મળી કે જેને ચક્કાના ઘા માર્યા એનું નામ કંઈક ઉગેશ છે અને એ કંઈક દારૂના ધંધો કરે છે, ચરસ ગાંજો બધું પીવે છે એવી વાત બી મળી છે. જુગાર આ તે બધું એનું ચાલુ જ હોય છે એવું મને વાત મળી છે. તો મને નમ્ર વિનંતી એ છે કે બસ સજા આપજો મારા ભાઈને. આવું.